જય શ્રી રામ. નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણી આજની કહાની ખૂબ જ સમજવા લાયક અને વિચારવા લાયક કહાની બનવાની છે, તો તમને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો સાથે શેર કરજો અને આવી જ કહાની સાંભળવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો તથા કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી રામ લખી દેજો, જેથી ભગવાન શ્રી રામની કૃપા હંમેશા આપણા સૌ પર બની રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજની કહાની. પ્રિયા, અરે ઓ બેટા પ્રિયા, ક્યાં જતી રહી દીકરા? અરે હા હા, આવી રહી છું, ક્યાંય નથી ગઈ. અને તમે કેમ આટલી રાડો પાડી રહ્યા છો પપ્પા? હું કાંઈ બેરી નથી, મને એક વખતમાં બધું સંભળાઈ જાય છે અને તમારે વારે વારે આવી રીતે રાડું પાડવાની કોઈ જરૂર નથી. કંઈક કામ જ કરી રહી હતી એટલે આવવામાં વાર લાગી ગઈ, પણ તમને તો જરાય પણ શાંતિ નથી અને જરાય રાહ જોવાતી નથી તમારાથી. આવી રીતે પ્રિયા પોતાના સસરા માવજીભાઈ પર અકળાઈને બોલી અને કહ્યું, હવે કહો કે શું કામ હતું અને શું કામ આટલી બધી રાડો પાડી રહ્યા હતા? એટલે માવજીભાઈ બોલ્યા, બેટા, કંઈ ખાસ કામ તો નહોતું, બસ મને ઘણીવારથી મને ઉધરસ આવી રહી છે, જરાક એક ગ્લાસ પાણી ભરી દેને. એટલે પ્રિયા ચીડાઈને બોલી, અરે વાહ પિતાજી, તમે તો મને તમારી નોકરાણી સમજીને રાખી છે, એક ગ્લાસ પાણી પણ તમે જાતે નથી લઈ શકતા, એના માટે પણ તમે મને અવાજ મારીને બોલાવો છો. હજી તમારા હાથ પગ સહી સલામત છે, કંઈ ભાંગી નથી ગયા કે પોતાનું ખાવા પીવાનું પણ તમે જાતે ન લઈ શકો? કમસે કમ આટલું તો તમે જાતે કરી જ શકો છો ને? એમ બડબડ કરતી પ્રિયા રસોડામાંથી પાણી લઈને આવી ગઈ. એટલી વારમાં પ્રિયાનો દીકરો પણ ઘરે આવી પહોંચ્યો હતો. તેની બારમાની પરીક્ષા ચાલી રહી હતી અને તે પોતાની પરીક્ષા આપીને આવ્યો હતો. તેના આવતા જ પ્રિયાએ તેને જમવાનું આપ્યું અને પોતાના રૂમમાં મોકલી દીધો. અહીં માવજીભાઈ પ્રિયાને અવાજ દઈને પૂછવા લાગ્યા, રસોડામાં જમવાનું કંઈ નથી, શું તે મારા માટે જમવાનું નથી બનાવ્યું પ્રિયા? એટલે પ્રિયા બોલી, હજી સવારે નવ વાગે તો તમે ભરપેટ ખાધું હતું અને એટલી વારમાં ફરી ભૂખ લાગી ગઈ તમને. પપ્પા, ચાર ચાર વખત કોણ જમે? અરે આ તો છોકરાઓ સ્કૂલ ટ્યુશન આવતા જતા રહે એટલે થાકી જતા હોય, અને આમ પણ એને ચડતું લોહી કહેવાય, ચાર વખત ખાય તોય હજી સમજાય, પણ તમે તો આખો દિવસ ઘરમાં જ પડ્યા રહો છો, છતાં ખબર નહીં તમને કેટલી ભૂખ લાગી જાય છે. જ્યારે બનાવું ત્યારે ખાઈ લેજો. હવે હું થોડીવાર આરામ કરવા જાઉં છું. માવજીભાઈ પોતાની વહુને કહેવા લાગ્યા, બેટા, ખાવા માટે બીજું કંઈ હોય તો મને દઈ દે. જ્યારે હું સામાન લઈને આવ્યો હતો ત્યારે મેં બિસ્કિટ પણ લીધા હતા.
તે બિસ્કિટ તે ક્યાં રાખ્યા છે મને કહી દે, હું કાઢીને ખાઈ લઈશ, એટલે થોડીક ભૂખ ભાંગી જશે અને બે કલાક પછી તું આરામ કરીને મારા માટે જમવાનું બનાવી દેજે. એટલે પ્રિયા ગરમ થઈને પોતાના પલંગ પરથી ઉઠી અને રસોડામાંથી બિસ્કિટનો ડબ્બો લઈને આવી અને પછાડીને બોલી, બસ આ જ છે જે પણ છે, હવે આ ખાઈને ચૂપચાપ બેઠા રહેજો અને બીજી વાર મને અવાજ ન દેતા. પોતાની રીતે ઊભા થઈને હું ખાવાનું બનાવી દઈશ. એટલું કહીને પ્રિયા તેના રૂમમાં જતી રહી અને પોતાના રૂમનો દરવાજો બંધ કરીને આરામ કરવા લાગી. માવજીભાઈ બિચારા શું કરી શકવાના હતા? તેમને ભૂખ તો ખૂબ જ જોરથી લાગી હતી, પણ તેમણે વિચાર્યું કે વહુ પણ બિચારી સવારથી કામમાં લાગી હોય છે એટલે થાકી ગઈ હશે, ચલો કંઈ વાંધો નહીં, હમણાં બિસ્કિટ ખાઈને જ કામ ચલાવી લઉં. એમ વિચારીને તેમણે બે બિસ્કિટ ખાધા અને પાણી પીને આરામ કરવા પોતાના ખાટલામાં આડા પડી ગયા. હવે સાંજના છ વાગવા આવ્યા હતા, પરંતુ હજી સુધી પણ પ્રિયા પોતાના રૂમમાંથી બહાર આવી નહીં. બીજી બાજુ માવજીભાઈની ભૂખને મારે હાલત ખરાબ થઈ રહી હતી, પણ જો તેઓ પ્રિયાને અવાજ દે તો તે એમને ચાર વાતો સંભળાવી દે, એટલે બિચારા ચૂપચાપ પોતાના પલંગમાં પડ્યા રહ્યા. જ્યારે તેમનાથી ભૂખ સહન ન થઈ ત્યારે તેમણે પ્રિયાને અવાજ દીધો. અવાજ દેતા જ પ્રિયા પોતાના રૂમમાંથી બહાર નીકળતા બોલી, અરે પપ્પા, આવી રહી છું. મને ખબર છે કે તમે ભૂખ્યા છો. ખબર નહીં તમને કેટલી ભૂખ લાગે છે. તમને ખાધા પછી પણ તમે હર સમય બસ ખાવું ખાવું જ કરતા રહો છો. ખબર નહીં કેમ આટલી ભૂખ લાગે છે. કોઈ કામ ધંધો તો છે નહીં, છતાં થોડી થોડી વારે ભૂખ કેમ લાગી જાય છે હર સમય? આવું કહેતી પ્રિયા રસોડામાં ગઈ અને કામ કરવા લાગી. તેણે શાક બનાવ્યું, લોટ બાંધીને રાખી દીધો અને પોતાના પતિને આવ્યા પછી એટલે કે સાત વાગ્યા પછી જ જમવાનું બનાવ્યું. હવે જેવા માવજીભાઈ જમવા બેસવા જઈ રહ્યા હતા ત્યારે પ્રિયા બોલી, અરે પપ્પા, તમને દેખાતું નથી? તમારા દીકરા સવારથી ઓફિસ ગયા હતા અને અત્યારે ઘરે પાછા આવ્યા છે. પહેલાં તેમને જમવા દો, ગરમ ગરમ રોટલી બનાવી રહી છું, એક એક કરીને બધા જમી લેજો. તમે ક્યાં પહાડ તોડવા ગયા હતા કે થોડી પણ રાહ નથી જોઈ શકતા? એટલું કહેતી પ્રિયાએ પોતાના સસરાના હાથમાંથી થાળી આંચકી લીધી અને પોતાના પતિને જમવાનું દઈ આવી. ત્યાર પછી માવજીભાઈએ પોતાના માટે જમવાનું પરસ્યું અને જમવા લાગ્યા. જમતા જમતા તે વિચારી રહ્યા હતા કે થોડા દિવસોથી વહુનું મારા પ્રત્યે વર્તન ઘણું બદલાઈ ગયું છે. આખરે વાત શું છે? કેમ અચાનકથી આટલો અજીબ વર્તાવ કરી રહી છે? પહેલાં તો મારી કેટલી સેવા કરતી હતી અને આજે જુઓ તે મને જમવાનું પણ આપવા માટે તૈયાર નથી. એમને એવું શું થયું છે? આ બધું વિચારતા તેઓ જમી રહ્યા હતા.
અને જમીને તેમણે પોતાના વાસણ રસોડાની શીખમાં રાખી દીધા. તે વખતે તો પ્રિયા કંઈ બોલી નહીં, પણ સવારે તેના પતિના ઓફિસ ગયા પછી માવજીભાઈ ઉપર વરસી પડી. પપ્પા, તમે મને શું સમજીને રાખી છે? તમે મને એ વાત કહો, ઘરનું બધું જ કામ કરવાનો ઠેકો શું મેં એકલીએ જ લઈ રાખ્યો છે? આ ઘરમાં હું એકલી સૌથી વધારે ખાઉં છું. તમે આખો દિવસ બેઠા રહો છો, તમારાથી બીજું કંઈ કામ ન થાય તો કમસે કમ તમે પોતાનું કામ તો પોતે કરી લો. અને તમે ખાવાનું ખાઈને તમારા પોતાના વાસણ પણ સાફ નથી કરી શકતા, હવે તો હદ છે. રાત્રે મેં તમારા દીકરાને કારણે તમને કંઈ કહ્યું નહીં, નહીંતર તમારો દીકરો અને મારો દીકરો બંને મારા ઉપર જ ચડી બેસત. એવું કહીને પ્રિયા પોતાના સસરાને સંભળાવવા લાગી, અરે કમસે કમ બીજું કંઈ ના કરો તો પોતાના વાસણ ખાલી સાફ કરી દો. માવજીભાઈ જમીને ચૂપચાપ પોતાના વાસણને ઉપાડીને રસોડામાં લઈ ગયા અને પોતે વાસણ સાફ કરવા લાગ્યા. માવજીભાઈને આ બધું વિચારીને ખૂબ જ અજીબ લાગી રહ્યું હતું કે તેમની વહુનું વર્તન તેમના પ્રત્યે આટલું કઈ રીતે બદલાઈ ગયું. પ્રિયા હવે તેમને સરખી રીતે ખાવા પણ દેતી નહોતી. ક્યારેક ક્યારેક તો તેમના એક સમયનું જમવાનું પણ ટાળી નાખતી હતી, તો ક્યારેક બિસ્કિટ આપી દેતી, તો ક્યારેક થોડુંક ચવાણું વગેરે પકડાવી દેતી. જ્યારે પહેલાં તો તે પોતાના સાસુ સસરાનું ખૂબ જ સારી રીતે ધ્યાન રાખતી હતી, તો પછી હવે એને શું થઈ ગયું છે? ત્યારે માવજીભાઈ કંઈ બોલ્યા નહીં અને પોતાનું કામ પતાવીને પોતાના રૂમમાં જઈને બેસી ગયા અને સાંજના સમયે પોતાના પાડોશી મિત્રો પાસે જઈને બેસી ગયા. થોડીવાર તેમની સાથે વાતચીત કર્યા પછી હવે તેઓ પોતાના ઘરે પાછા આવી ગયા. ત્યારે પ્રિયા જમવાનું બનાવી ચૂકી હતી. જમવાનું ખાધા પછી બધા લોકો આરામ કરવા લાગ્યા. ત્યારે તેમના દીકરાએ જોયું કે તેના પિતા પોતાના વાસણ પોતે સાફ કરી રહ્યા હતા, એટલે તે પ્રિયાને કહેવા લાગ્યો, તને દેખાતું નથી શું પપ્પા પોતાના વાસણ પોતે સાફ કરી રહ્યા છે? તું એમની પાસેથી વાસણ પણ લઈ નથી શકતી. એટલે પ્રિયા બોલી, તમે પપ્પાને કંઈક કહો ને, તેઓ આમ તો ક્યારેય પણ વાસણ સાફ નથી કરતા, તમારા સામે દેખાવો કરી રહ્યા છે, જાણે તે જ કામ કરતા હોય. પછી તે માવજીભાઈને કહેવા લાગી, પપ્પા, તમે આમની સામે એવો દેખાવ કરી રહ્યા છો જાણે તમે જ બધું કામ કરતા હો. આ બધું સાંભળીને પણ તમે વાસણ મૂકી નથી શકતા. એટલે માવજીભાઈ પોતાના દીકરા ભાર્ગવને કહેવા લાગ્યા, નહીં બેટા, હું તો કંઈ નથી કરતો, બધું કામ તો પ્રિયા જ કરે છે, તું આરામ કર, ચિંતા ન કરતો, હું એકદમ ઠીક છું. હકીકતમાં માવજીભાઈનો દીકરો ભાર્ગવ પોતાના પિતાને જેટલો પ્રેમ અને જેટલું માન સન્માન આપતો હતો, એટલે જ તેની પત્ની પ્રિયા ખબર નહીં કેમ તેમનાથી ચીડાતી રહેતી. પહેલાં પ્રિયા પણ આવી નહોતી, પણ થોડા સમયથી તેનું વર્તન બદલી ગયું હતું. જ્યારે પોતાના સાસુના મૃત્યુ પછી તેણે માવજીભાઈનું ખૂબ જ સારી રીતે ધ્યાન રાખ્યું હતું, પણ ખબર નહીં હવે તેને શું થઈ ગયું કે તે પોતાના સસરા સાથે આવું વર્તન કરવા લાગી હતી. પણ આ બધી વાતોને નજરઅંદાજ કરતા માવજીભાઈ પોતાના દીકરા અને વહુની સાથે સુખી સુખી રહેવાનું વિચારી રહ્યા હતા. તેઓ એમ જ વિચારતા હતા કે જેમાં મારા દીકરા અને વહુની ખુશી એમાં જ મારી પણ ખુશી છે. ના તો મારી કોઈ ઈચ્છા છે કે ના કોઈ ચાહત. બસ આ બધું વિચારીને જ માવજીભાઈ પોતાના છોકરાઓ સાથે ખુશી ખુશી રહેતા હતા. ઘણી વખત પોતાની વહુ પ્રિયાના આવા વર્તાવથી તેઓ ઉદાસ થઈ જતા, પણ પછી પોતાના દીકરા અને પુત્રને જોઈને ખુશ થઈ જતા, કેમકે તેમની વહુ જેટલી તેમની સાથે ચીડાઈને વાત કરતી હતી, તેમનો દીકરો અને પુત્ર તેમના પ્રતિ એટલો જ પ્રેમભર્યા વ્યવહાર કરતા હતા. તે બંને હંમેશા માવજીભાઈ સાથે ખૂબ જ પ્રેમથી વાત કરતા, તેમનું ધ્યાન રાખતા અને તેઓ પણ આ વાતથી ખૂબ જ ખુશ થતા. પણ પ્રિયા દિવસે ને દિવસે પોતાનો વ્યવહાર વધારે કઠોર કરતી જતી હતી. પોતાના આટલા વૃદ્ધ સસરા પ્રત્યે તેનો એવો વ્યવહાર જરાય પણ ઉચિત નહોતો. તેમની ઉંમર નહોતી કે તેઓ કંઈ પણ કામ કરી શકે, છતાં તેઓ પોતાના રોજબરોજના કામ પોતે કરી લેતા હતા તેટલું ઘણું હતું. લગભગ સત્તરથી અઢાર વર્ષનો પ્રિયાનો દીકરો હતો. તે હિસાબે માવજીભાઈની ઉંમર લગભગ પાસઠથી સિત્તેર વર્ષની આસપાસ તો હોવી જ જોઈએ. અને આ ઉંમરમાં ભલા આટલું બધું કામ કોણ કરી શકે? આ તો માવજીભાઈ હતા જેઓ પોતાનું કામ પોતે કરી લેતા હતા અને તેઓ પણ જાણતા હતા કે હાથ પગ ચાલતા રહેવા જોઈએ, અને એટલા માટે જ તેઓ સવારે પાંચ વાગ્યે ઉઠીને યોગા કરતા અને બાજુમાં રહેલા બગીચામાં રોજ વોકિંગ કરવા પણ જતા હતા. તેઓ પોતાની તંદુરસ્તીનું પૂરું ધ્યાન રાખતા હતા. પ્રિયા પોતાના સસરા સાથે ખરાબથી વધારે ખરાબ વ્યવહાર કરવાની કોશિશ કરતી અને તેમને વાત વાત પર સંભળાવતી રહેતી કે તમે તો કંઈ પણ કરતા નથી, ઘરમાં બેઠા રહો છો, ખાલી બેઠા રહ્યા કરતાં ક્યારેક કંઈક મારું કામ કરી આપો. આ બધી વાતો તેમને સંભળાવતી રહેતી, પણ પોતાના પતિ અને દીકરાની સામે પોતાના સસરાને કંઈ કહેતી નહીં. તેમની સામે તે ખૂબ જ સીધી અને સારી બનવાનું નાટક કરતી રહેતી, કેમકે તે બંને માવજીભાઈને ખૂબ જ પ્રેમ કરતા હતા. પ્રિયાના આવી રીતે બદલતા વ્યવહારને જોઈને માવજીભાઈ ખૂબ જ પરેશાન રહેવા લાગ્યા હતા. પણ તેઓ પ્રિયાને પોતાની દીકરી માનતા હતા, એટલે તેની ખુશી માટે જેમ તે કહેતી તેમ તેઓ કરી નાખતા હતા. એક દિવસ માવજીભાઈ બેઠા હતા ત્યારે પ્રિયા તેમને કહેવા લાગી, પપ્પા, હવે તમે પોતાના બધા કામ પોતે કરી લેજો. જો તમને ખરાબ ન લાગે તો એક વાત કહું, મારી પાસે એટલું બધું વધારે કામ થઈ જાય છે કે મને જરાય પણ સમય નથી મળતો. જો થઈ શકે તો તમે મારી મદદ કરી દેજો. બસ કપડાં ધોવાનું કામ તમે કરી દેજો, બાકી બધા જ કામ તો હું કરી લઈશ. આવી રીતે તે પોતાના સસરા પાસે કપડાં ધોવડાવવા લાગી. એક દિવસ ઓફિસ જતી વખતે માવજીભાઈના દીકરાનો ફોન ઘર પર જ રહી ગયો હતો. તેના વિશે તેને ઓફિસ પહોંચ્યા પછી ખબર પડી, એટલે તેણે પોતાના દોસ્તને કહ્યું કે તું ઓફિસ મોડો પહોંચીશ તો ચાલશે, એટલા માટે મારા ઘરેથી મારો ફોન લઈને આવજે. અને થયું પણ એવું કે જ્યારે ભાર્ગવનો મિત્ર તેના ઘરે ફોન લેવા માટે આવ્યો તે સમયે માવજીભાઈ કપડાં ધોઈ રહ્યા હતા. થોડી વાર માટે ભાર્ગવનો ફોન મળ્યો નહીં એટલે પ્રિયાએ ખુરશી આપીને ભાર્ગવના મિત્રને ત્યાં બેસવા માટે કહ્યું અને તે પોતાના પતિનો ફોન શોધવા લાગી. એટલી વારમાં ભાર્ગવનો દોસ્ત ઊભો થઈને ઘરમાં આંટા મારવા લાગ્યો ત્યારે તેની નજર માવજીભાઈ પર પડી, જે કપડાં ધોઈને સૂકવી રહ્યા હતા. તે એક નજરે માવજીભાઈને જોતો રહ્યો. બધાના કપડાં સૂકવીને પછી તેમણે પોતાના વાસણ પણ સાફ કરીને રાખ્યા અને પોતાના રૂમની સફાઈ પણ કરી. ત્યાં સુધીમાં પ્રિયાએ ભાર્ગવનો ફોન ગોતી લીધો અને બહાર આવીને બોલી, ફોન ઓશિકા નીચે દબાવીને રાખેલો હતો અને સાયલન્ટ હતો એટલે મળતા વાર લાગી. ક્યારની શોધી રહી હતી, સોરી મોડું થઈ ગયું, હવે તમે ફોન લઈને જાઓ. એટલે તે છોકરો ફોન લઈને જતો રહ્યો, પણ તે ખૂબ જ અજીબ મહેસૂસ કરી રહ્યો હતો. તેણે ઓફિસ જઈને ભાર્ગવને ફોન આપ્યો અને તેને અજીબ રીતે કહેવા લાગ્યો, યાર ખબર નહીં કેવા કેવા લોકો હોય છે, તેઓ પોતાના મા બાપની સાથે કેવું વર્તન કરતા હોય છે. હું તો મારા પિતા પાસે કંઈ પણ કામ નથી કરાવતો અને અહીં જુઓ, અમુક લોકો પોતાના મા બાપ પાસે નોકરોની જેમ કામ કરાવે છે. અરે આ કોઈ ઉંમર હોય છે તેમની કામ કરવાની? જ્યારે સંતાન મોટા થઈ જાય તો તેણે પોતાના માતા પિતાની સેવા કરવી જોઈએ, ના કે તેમની પાસે કામ કરાવવું જોઈએ. આ બધી વાતો સાંભળીને ભાર્ગવ બોલ્યો, આ બધું તું શું કહી રહ્યો છે અને કોને સંભળાવી રહ્યો છે? એટલે તેનો દોસ્ત બોલ્યો, કોને શું, તને કહી રહ્યો છું ભાર્ગવ, અને તને સંભળાવી રહ્યો છું. અરે યાર હદ હોય છે, પાસઠથી સિત્તેર વર્ષની ઉંમરમાં પણ તે વૃદ્ધ માણસ આટલું કામ કરે છે, શરમ નથી આવતી તને? તેની વાત સાંભળીને ભાર્ગવને ખૂબ જ અજીબ લાગ્યું અને તે બોલ્યો, તું કોઈ બીજાના ઘરમાં તો નહોતો ઘૂસી ગયો ને? કેમ કે મારા પપ્પા પણ કંઈ કામ નથી કરતા. અરે મારી પત્ની પ્રિયા તેમની દરેક વસ્તુ તેમના હાથમાં આપે છે. લાગે છે તું કોઈ બીજાના ઘરમાં ઘૂસી ગયો હોઈશ. એટલું કહેતા ભાર્ગવ હસવા લાગ્યો એટલે તેની તરફ ત્રાસી નજરે જોઈને તેનો મિત્ર બોલ્યો, જી નહીં, હું બિલકુલ બરાબર ઘરમાં જ ગયો હતો. ત્યારે તો તારો ફોન તારા સુધી પહોંચાડ્યો. જો હું ખોટા ઘરમાં પહોંચ્યો હોત તો તારો ફોન કઈ રીતે લઈ આવત? આ સાંભળીને ભાર્ગવ પોતાના દોસ્તને ગંભીર જોઈને બોલ્યો, યાર તું શું વાત છે? તું ખૂબ જ નારાજ દેખાઈ રહ્યો છે. ઘરે જઈને તે એવું પણ શું જોઈ લીધું કે તું મને આટલી વાતો સંભળાવી રહ્યો છે? ત્યારે ભાર્ગવના દોસ્તે તેને બધી જ ઘટના જણાવી જે પણ તેના ઘરે જોઈ હતી. આ બધું સાંભળીને ભાર્ગવ ખૂબ જ નારાજ થયો અને કહેવા લાગ્યો, જો એવું હોય તો હું મારી પત્નીને જરૂર સબક શીખડાવીશ. એમ વિચારીને ભાર્ગવ ઓફિસથી ઘરે જવા માટે નીકળી ગયો. જ્યારે તે ઘરે પહોંચ્યો તો જોયું કે પ્રિયા ખાવાનું બનાવી રહી હતી અને તેના પિતા પોતાના માટે ખાવાનું કાઢવા માટે થાળી તૈયાર કરી રહ્યા હતા.
ત્યારે ભાર્ગવનો દીકરો પહોંચી ગયો. તે હાથ મોઢું ધોઈને આવ્યો. તેના પિતાએ થાળીમાં પોતાના માટે જમવાનું કાઢ્યું અને પ્રિયાએ ફટાફટ તે થાળી ઉપાડીને પોતાના દીકરાની સામે રાખી દીધી. હવે તો આ બધી ચીજ ભાર્ગવ પોતે ઓબ્ઝર્વ કરવા લાગ્યો કે વાસ્તવમાં પ્રિયાનો તેના પિતા પ્રત્યે વ્યવહાર કેવો છે. જ્યારે ભાર્ગવે જોયું કે બીજા દિવસે ફરીવાર પ્રિયાએ તેના પિતા આગળથી થાળી ઉપાડી લીધી, એટલે તેણે જોરથી રાડ પાડી, પ્રિયા, તારામાં એટલી પણ તમીજ નથી કે પપ્પા પોતાના માટે જમવાનું તૈયાર કરે છે અને તું એમની આગળથી થાળી ઉપાડીને મને આપી દઈશ. ત્યારે પ્રિયા બોલી, પપ્પા તો તમારા માટે જ થાળી તૈયાર કરતા હોય છે નહીં પપ્પા? એટલે માવજીભાઈએ પણ હાકારમાં માથું હલાવ્યું. એટલે ભાર્ગવ બોલ્યો, અચ્છા, જો પપ્પા મારા માટે જમવાનું તૈયાર કરે છે તો પણ તે શું કામ કરે છે? તને મને જમવાનું તૈયાર કરીને દેવામાં કષ્ટ પહોંચે છે અથવા તો હું પોતે નથી લઈ શકતો? અને હવે પપ્પાની નાની ઉંમરના નથી કે તું તારી સાથે સાથે બધું કામ કરાવડાવે, તેમનાથી સરખી રીતે ચલાતું પણ નથી અને તું તેમની પાસે કામ કરાવી રહી છે. ત્યારે ભાર્ગવની વાત સાંભળીને નાટક કરતા પ્રિયા બોલી, હદ થઈ ગઈ, તમે તો એવી રીતે વાત કરી રહ્યા છો જાણે ઘરના બધા જ કામ તમારા પપ્પા જ કરતા હોય. મેં તો તેમને કીધું પણ નથી કામ કરવાનું, તેઓ પોતે જ જમવાનું પીરસવા લાગ્યા તો હું શું કરું? જાઓ પપ્પા, ત્યાં બેસી જાઓ જમવા માટે, તમે તો મને બદનામ કરો છો. ભાર્ગવે પણ તેને વધારે કંઈ કહ્યું નહીં, કેમકે ભાર્ગવની સામે તો તે ખૂબ જ ભલી બની જતી હતી. એટલે ભાર્ગવે પોતાના દીકરા મયંક સાથે આ વિશે વાત કરી અને મયંકે પણ કહ્યું, હા પપ્પા, મને પણ મમ્મીનો વ્યવહાર દાદા પ્રત્યે કંઈક બદલેલો બદલેલો લાગી રહ્યો છે અને ઘણા સમયથી હું આ જોઈ રહ્યો છું. એટલે ભાર્ગવે કહ્યું, બેટા, આ જ વાતની હકીકત શું છે તે આપણે બંનેએ જાણવાની છે. આખરે તારી માનું વર્તન આટલું બદલેલું બદલેલું કેમ રહે છે? એટલે મયંક બોલ્યો, પપ્પા, મારા દિમાગમાં એક વાત છે. મમ્મીની એક બહેનપણી છે જે મમ્મીની કોલેજની બેસ્ટ ફ્રેન્ડ હતી. તેઓ મારી મમ્મીને એક દિવસ અચાનક બજારમાં મળી ગયા હતા. ત્યારે તેમનો મારી મમ્મી સાથે કોન્ટેક્ટ થયો અને ત્યારથી તેઓ મારી મમ્મી સાથે વાત કરે છે. જ્યારથી મારી મમ્મી તેમની સાથે કોન્ટેક્ટમાં આવ્યા છે ત્યારથી જ મારી મમ્મીનું વર્તન બદલતું જઈ રહ્યું છે. એટલે ભાર્ગવે કહ્યું, જો સાચે જ એવું હોય તો આ વાતના મૂળ સુધી હું જઈને જ રહીશ. પછી ભાર્ગવે પોતાના દોસ્તની મદદથી પ્રિયાના બધા જ કોલને એવી રીતે રેકોર્ડિંગ પર લગાડી દીધા કે તેને ખબર પણ ના પડી. બીજા દિવસે ભાર્ગવના ઓફિસ ગયા પછી પ્રિયા પોતાની બહેનપણીથી વાતો કરવા લાગી. સાંજે જ્યારે ભાર્ગવ ઓફિસેથી ઘરે પાછો આવ્યો તો તેણે પ્રિયાને કહ્યું, પ્રિયા, મને હમણાં ભૂખ નથી લાગી, તેથી હું થોડો મોડેથી જમી લઈશ. તું એક કામ કર, મારા માટે થાળી તૈયાર કરીને રાખી દે, હું રૂમમાં આરામ કરી રહ્યો છું. એટલું કહીને તે ત્યાંથી જતો રહ્યો.
અને રૂમમાં જઈને તેણે પ્રિયાનો ફોન લીધો અને ચેક કરવા લાગ્યો. તેણે પ્રિયાના ફોનથી તેની બહેનપણીની બધી જ રેકોર્ડિંગ પોતાના ફોનમાં મોકલી દીધી. હવે તેને બધી ખબર પડી કે પ્રિયાની તે બહેનપણી જે ઘણા સમય પહેલાં પોતાના સાસરેથી પાછી આવી ગઈ હતી, તે દિવસે તે જ પ્રિયાને બજારમાં મળી હતી અને પ્રિયા તેની સાથે જ ફોન પર વાતો કરતી રહેતી હતી, જે હંમેશા પ્રિયાને ઊંધો જ પાઠ ભણાવ્યા કરતી હતી. ભાર્ગવે જ્યારે તેમની વાતચીતની રેકોર્ડિંગ સાંભળી તો તેને પ્રિયા પર ખૂબ જ ગુસ્સો આવ્યો. જેવી જ પ્રિયા જમવાની પ્લેટ લઈને ભાર્ગવના રૂમમાં પહોંચી તો ગુસ્સામાં ભાર્ગવે થાળી પર જોરદાર હાથ માર્યો એટલે બધું જ જમવાનું ઢોળાઈ ગયું. આ બધું જોઈને પ્રિયા ખૂબ જ ડરી ગઈ કે અચાનક આજે ભાર્ગવને શું થયું અને તે કઈ વાત પર આટલો બધો ગુસ્સામાં છે. જ્યારે પ્રિયા તેને પૂછવા લાગી કે શું થયું ભાર્ગવ, તમે આટલો બધો ગુસ્સો કેમ કરી રહ્યા છો? પણ ભાર્ગવે ત્યારે તેને કંઈ કહ્યું નહીં. તે ગુસ્સામાં રૂમની બહાર નીકળી ગયો અને પોતાના પિતાને જ્યારે તેણે રાત્રે ફરી વાસણ સાફ કરતા જોયા તો તે ગુસ્સે થયો અને પોતાના પિતાને કહ્યું, પપ્પા, મને એક વાત સાફ સાફ કહો, તમને વાસણ સાફ કરવા માટે કોણે કહ્યું? જ્યારે જુઓ ત્યારે તમે કોઈને કોઈ કામમાં જ લાગેલા રહો છો. મેં તમને કેટલી વાર ના પાડી છે કે તમારી ઉંમર હવે કામ કરવાની નથી, આરામ કરવાની છે, પણ તમે છો કે મારી વાત સાંભળતા જ નથી. મને કહો, કોણે તમને આ કામ કરવાનું કહ્યું છે? હવે બિચારા માવજીભાઈ શું કહેવાના હતા? પોતાના દીકરાની વાત સાંભળીને તેઓ થોડા પરેશાન અને ભાવુક થઈ ગયા. પછી પોતાને સંભાળતા ત્રાસી નજરે પોતાની વહુની સામે જોવા લાગ્યા તો ક્યારેક પોતાના દીકરાની સામે, અને પછી ભાર્ગવને કહેવા લાગ્યા કે દીકરા, મને કોઈએ નથી કહ્યું, હું તો પોતાની મરજીથી જ આ કામ કરું છું. એટલે ભાર્ગવ બોલ્યો, પપ્પા, મારી સામે ખોટું ના બોલો, હું બધું જાણું છું કે તમને આ કામ કરવાનું કોણે કહ્યું છે. આજ પછી તમારે કોઈની પણ વાત સાંભળવાની કોઈ જરૂરત નથી. હું તમારો દીકરો આ ઘરનો માલિક છું. હું આ ઘરનો ખર્ચો ચલાવું છું, બીજું કોઈ નહીં. એટલે તમારે કોઈની પણ આગળ નમવાની કોઈ જરૂરત નથી. મેં તમને કામ કરવાની ના પાડી છે તો બસ તમે હવેથી કોઈ કામ નહીં કરો, ફક્ત આરામ કરજો. જો તમને તમારા સ્વાસ્થ્યની ચિંતા છે તો તમે પાર્કમાં વોકિંગ કરવા જજો, ઘરના કામ કરવાની શું જરૂરત છે? પોતાના પિતાને આટલું કહ્યા પછી ભાર્ગવે પ્રિયાનો હાથ પકડ્યો અને લગભગ તેને ખેંચીને રૂમની બહાર લઈ ગયો. રૂમમાંથી જ નહીં પણ તે પ્રિયાને ઘરની બહાર લઈ ગયો અને એને તરત પોતાની ગાડીમાં બેસાડીને તેના પિયર તરફ ગાડી ભગાવી. અચાનક ભાર્ગવ પ્રિયાને લઈને એના પિયર આવ્યો અને તેને ત્યાં બહાર જ ઉતારીને જવા લાગ્યો.
એટલે પ્રિયાના માતા પિતાને ખૂબ જ નવાઈ લાગી અને તેઓ ભાર્ગવને રોકીને તેની સાથે વાત કરવા લાગ્યા કે બેટા, આખરે થયું છે શું કે તમે આમ અચાનક પ્રિયાને અહીં મૂકીને કેમ જઈ રહ્યા છો? ના બેઠા ના વાત કરી, અચાનક એવું તો શું થઈ ગયું બેટા, આટલા નારાજ કેમ છો? અમારાથી કોઈ ભૂલ થઈ ગઈ છે? ત્યારે ભાર્ગવે પોતાના સાસુ સસરાને કહ્યું, ના મમ્મી પપ્પા, તમારાથી કોઈ ભૂલ નથી થઈ. પછી સહેજ રહીને ભાર્ગવ બોલ્યો, અથવા તો કહી શકાય કે તમારાથી જ ભૂલ થઈ છે. તમે તમારી દીકરીને ભણાવી ગણાવી અને આટલી સમજદાર બનાવી, પણ તમે તેને એ શીખવવાનું ભૂલી ગયા કે તેણે પોતાના પરિવારને કઈ રીતે ચલાવવો જોઈએ. જ્યારે ઘરના બાકી બધા નિર્ણય લેવામાં તે પોતાની સમજદારી દેખાડે છે, તો પોતાની બહેનપણીની વાત માનતા પહેલાં તેણે પોતાની સમજદારી કેમ ન દેખાડી? તેની વાતોમાં આવીને એણે મારા ઈશ્વર જેવા પપ્પાને તેમના જ ઘરમાં નોકર બનાવીને રાખ્યા છે. પૂછો એને કે હું જે કહી રહ્યો છું તે ખોટું કહી રહ્યો છું કે સાચું? ગુસ્સામાં ભાર્ગવ જોરથી બોલ્યો એટલે ગભરાયેલી પ્રિયા પોતાની નજર નીચે કરીને ઊભી રહી ગઈ અને ભાર્ગવની વાતો સાંભળીને તેના સાસુ સસરા પોતાની દીકરી તરફ જોવા લાગ્યા, પણ પ્રિયાની ઝૂકેલી નજરો જોઈને તે બધું સમજી ગયા. પ્રિયાથી નારાજ થતાં તેની મમ્મી બોલી, જે ભાર્ગવ કુમાર કહી રહ્યા છે તે બધું સાચું છે. ખરેખર તે પોતાના પિતા સમાન સસરા સાથે આવું ખરાબ વર્તન કર્યું છે. તો પ્રિયાએ છતાં પણ પોતાની નજરો ઊંચી કરી નહીં. એટલે તેની મમ્મીએ ગુસ્સામાં કહ્યું, પ્રિયા, હું તારી સાથે વાત કરી રહી છું, જમાઈ જે કહી રહ્યા છે તે સાચું છે? આ વખતે પ્રિયાએ ધીરેથી પોતાનું માથું હલાવ્યું અને હા પાડી. એટલે તેના મમ્મીએ ગુસ્સામાં આવીને પ્રિયાને તેના ગાલ પર એક જોરદાર થપ્પડ મારી દીધી અને બોલ્યા, તને શરમ ન આવી પોતાના પિતા સમાન સસરાની સાથે આવું વર્તન કરતા? શું અમે તને આ જ સંસ્કાર આપ્યા હતા? અમે તો ક્યારેય પણ તને એમ નથી શીખવાડ્યું કે તું પોતાના વડીલોની સાથે આવું બધું કરે, અને તે તો તારા સસરા હતા, તેમની સાથે તે એવું વર્તન કર્યું, પણ કઈ રીતે? જેવો જ ભાર્ગવ પ્રિયાને મૂકીને જવા લાગ્યો તેવી જ પ્રિયા ભાર્ગવના પગ પકડીને રોવા લાગી અને કરગવા લાગી, તેની પાસે માફી માંગવા લાગી, મને માફ કરી દો ભાર્ગવ, મારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ. આજ પછી હું આવું ક્યારેય પણ નહીં કરું. હું પપ્પાનું પૂરેપૂરું ધ્યાન રાખીશ, મને માફ કરી દો. હું પોતાની બહેનપણીની વાતોમાં આવી ગઈ હતી અને તેની વાતોમાં આવીને મેં પોતાનો પરિવાર વેર વિખેર કરી નાખ્યો. મને માફ કરી દો ભાર્ગવ. પણ ભાર્ગવે પ્રિયાની એક પણ વાત સાંભળી નહીં અને ગુસ્સામાં તેને મૂકીને ચાલ્યો ગયો. ઘણા દિવસ થઈ ગયા, પ્રિયા ઘરે ન ગઈ એટલે આડોશ પાડોશવાળા પણ વાતો કરવા લાગ્યા. આખરે પ્રિયાના પિતાએ ભાર્ગવને ફોન કર્યો તો ભાર્ગવે પ્રિયાને લઈ જવાની મનાઈ કરી દીધી. એટલે પ્રિયાએ પોતાના સસરાને ફોન કર્યો અને તેમના પાસે માફી માંગી અને તેમને કહ્યું કે તેનાથી ભૂલ થઈ ગઈ છે.
અને તેને પોતાની ભૂલ સમજાઈ ગઈ છે, હવે પછી તેવું ક્યારેય નહીં કરે. પછી જ્યારે ભાર્ગવના પિતાએ તેને કહ્યું કે ગામમાં પ્રિયાના પિતાની ખૂબ જ બદનામી થઈ રહી છે, કેમકે તેમની દીકરી વિના કોઈ કારણ પોતાનું સાસરું મૂકીને પિયરમાં આવી પડી છે, બેટા એમની આબરૂની ખાતર પ્રિયાને લેવા માટે જા. ત્યારે ભાર્ગવના પિતાએ આ બધી વાતો કહી તો તે ના પાડી ના શક્યો અને તેમની વાત માનીને પ્રિયાને પોતાની સાથે લઈ આવ્યો. હવે પ્રિયા તેની ભૂલ સમજી ગઈ હતી. હવે તેણે પોતાની તે બહેનપણી સાથે વાતચીત કરવાનું બંધ કરી દીધું અને હવે તેણે પોતાના પરિવારને બાંધીને પ્રેમથી કઈ રીતે રાખવાનું તે શીખી લીધું હતું. એટલે તે બધા લોકો ખુશી ખુશી પોતાના પરિવારમાં એકસાથે રહેવા લાગ્યા. તો મિત્રો, આજની વાર્તા તમને કેવી લાગી અને તમે કયા શહેરમાંથી આ વાર્તા સાંભળી રહ્યા છો તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જો વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો મિત્રો, હવે મળીશું એક નવી કહાની સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. આ કહાનીને પૂરી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.